હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો? તો આજે આપણે જવાનું છે સુરત. સુરત જવાનું છે આપણે આટો મારવા. અમારા કાકાની ભાગ રાખીને આ જવાનું છે. તો હવે આપણે તમને બતાવીએ સુરત જઈને. ને તો તમે જોઈ લો અમારા વાડીનો નજારો. વાડી છે અમારી. હા, જો તમે નજારો જોઈ શકો છો તમે. હવે આપણે સુરત જઈને બતાવીશું તમને. ત્યાં સુધી બધાને બાય બાય. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા. બધા આપણે સુરત. ફાઇનલી આપણે નીકળી ગયા. જોઈ શકો તો મિત્રો, આ આપણી બસ છે, આપણે આમાં જ જવાનું છે. તો આ આપણી બસ છે. તો આપણે જઈએ છીએ અંદર.
તો મિત્રો, અહીંનો આપણો વ્લોગ અહીંનો એટલા સુધી જ હતો. તો અમારો વ્લોગ ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.